નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. આજની વાત કરીએ તો મિત્રો, આજે આપણા ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે સોના તેમજ ચાંદી, જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે પણ સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો હવે શું આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં ઘટાડો થશે કે વધારો, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ સોના ચાંદીના ભાવની તો મિત્રો, સોનાના ભાવ જે છે એ સતત વધારા તરફ જતા જોવા મળી રહ્યા હતા અને આજની વાત કરીએ તો મિત્રો, આજે બાવીસ કેરેટ સોનાની કિંમત જે છે એ પંચોતેર હજાર પાંચસો ને સાઠ રૂપિયા પ્રતિ એક તોલા સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે, જ્યારે ચોવીસ કેરેટ સોનામાં બ્યાસી હજાર ચારસો ને ત્રીસ રૂપિયા જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સામાન્ય રીતે આજની વાત કરીએ તો આજે તો સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ જીએસટી સિવાયના ભાવની વાત કરીએ તો આજે બાવીસ કેરેટ સોનાની કિંમતોની અંદર પણ વધારો નોંધાયો છે, જ્યારે બાવીસ કેરેટ સોનું આપણે દાગીના બનાવવા માટે ઉપયોગમાં લેતા હોઈએ છીએ, જેમાં આજે એક ગ્રામ સોનું સાત હજાર પાંચસો ને પંચાવનમાં, જ્યારે દસ ગ્રામ પંચોતેર હજાર પાંચસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સાત લાખ પંચાવન હજાર પાંચસોમાં. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો વધારો જોવા મળ્યો છે. જેની સાથે વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું જે છે જેને શુદ્ધ માનવામાં આવે છે, કારણ કે ચોવીસ કેરેટ સોનું આપણે રોકાણ કરવા માટે ખરીદતા હોઈએ છીએ. તો જેની વાત કરીએ જેની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર બસો ને બેતાલીસમાં, જ્યારે દસ ગ્રામ બ્યાસી હજાર ચારસો ને વીસમાં, જ્યારે સો ગ્રામ આઠ લાખ ચોવીસ હજાર બસોમાં. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો અત્યારે તો એમ કહી શકાય કે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જ્યારે આપણી આજુબાજુના શહેરોની વાત કરીએ તો મિત્રો, આજે અમદાવાદની અંદર બાવીસ કેરેટ સોનાની કિંમત પંચોતેર હજાર છસો ને દસ રૂપિયા જોવા મળી રહી છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાની કિંમત જે છે એ બ્યાસી હજાર ચારસો ને એંસી રૂપિયા અમદાવાદની અંદર જોવા મળી રહી છે. જ્યારે સુરતની વાત કરીએ તો સુરતમાં બાવીસ કેરેટ સોનાના ભાવ પંચોતેર હજાર છસો ને દસ રૂપિયા, જ્યારે ચોવીસ કેરેટ સોનું બ્યાસી હજાર ચારસો ને એંસીમાં જોવા મળી રહ્યું છે. જો મિત્રો, તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેવી જ રીતે વાત કરીએ તો વડોદરાની અંદર બાવીસ કેરેટ સોનાની કિંમત જે છે એ પંચોતેર હજાર છસો ને દસ રૂપિયા, જ્યારે રાજકોટમાં બાવીસ કેરેટ સોનું પંચોતેર હજાર છસો ને દસમાં, તેવી જ રીતે દિલ્હીમાં બાવીસ કેરેટ સોનાની કિંમત જે છે એ પંચોતેર હજાર સાતસો ને દસ રૂપિયા જોવા મળી રહી છે. તેવી જ રીતે કોલકાતા, મુંબઈ, બેંગલુરુ, હૈદરાબાદ એ બધા જ શહેરોની અંદર સોનાની કિંમત જે છે એ આવી જ રીતે જોવા મળી રહી છે. અને જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ તો ચાઇનાની ઇકોનોમી ઉપર નિર્ભર રહેતા હોય છે. અને ચાંદીની વાત કરીએ તો મિત્રો, સૌથી મોટું માર્કેટ ચાંદીનું જે છે એ ચાઇના માનવામાં આવે છે. તો સોના બાદ હવે ચાંદીમાં પણ ભાવ વધારો જોવા મળી રહ્યો છે. અને આજની વાત કરીએ તો મિત્રો, સોનાની સાથે સાથે ચાંદીના ભાવમાં પણ વધારો શરૂ થઈ ગયો છે અને આજે ચાંદીનો ભાવ જે છે એ છન્નું હજારને પાર પણ પહોંચી ગયો છે. જ્યારે વાત કરીએ તો સોનાએ બ્યાસી હજારની સપાટી અત્યારે પકડી રાખી છે, એટલે કે કહી શકાય કે સોનાના ભાવ જે છે એ સતત ને સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. સોનાની વાત કરીએ તો મિત્રો, બજેટ પહેલા સરાફા બજારના રંગ બદલાયા લાગ્યા છે અને સોનાના ભાવ તો વધીને જ રહ્યા છે, પરંતુ સાથે સાથે ચાંદીના ભાવે પણ અત્યારે વધવાની શરૂઆત કરી દીધી છે. તો ચાંદી અત્યારે વાત કરીએ તો છન્નું હજારને પાર થઈ ગઈ છે. આવા સમયે જો સોના તેમજ ચાંદીની ખરીદી કરવી હોય તો તમે અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી શકો છો, કારણ કે આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તેવી જ રીતે વાત કરીએ તો મિત્રો, રાજકોટમાં આજે સોનાના ભાવની અંદર વાત કરીએ તો અત્યારે બસો ને ચાલીસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે અમદાવાદમાં પણ બ્યાસી હજારને પાર અત્યારે સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, જ્યારે પણ તમે ચોવીસ કેરેટ સોનાના આભૂષણોની ખરીદી કરો છો ત્યારે જેના ઉપર નવસો ને નવ્વાણું લખેલું હોય છે, જ્યારે ત્રેવીસ કેરેટ સોના ઉપર નવસો ને અઠાવન લખેલું હોય છે, જ્યારે બાવીસ કેરેટ સોનું જે છે જેના ઉપર નવસો ને સોળ લખેલું હોય છે અને એકવીસ કેરેટ સોના ઉપર આઠસો ને પંચોતેર લખેલું હોય છે. જ્યારે અઢાર કેરેટની વાત કરીએ તો અઢાર કેરેટ સોના ઉપર સાતસો ને પચાસ લખેલું હોય છે. તો મિત્રો, જ્યારે પણ તમે ચોવીસ કેરેટ સોનાની ખરીદી કરો છો જેની અંદર નવ્વાણું પોઈન્ટ નવ ટકા શુદ્ધતા હોય છે, જ્યારે બાવીસ કેરેટ સોનું જે છે જેને એકાણું ટકા શુદ્ધ માનવામાં આવે છે. તો તેવી જ રીતે તમે સોના તેમજ ચાંદીનાની દાગીની દાગીનાની ખરીદી કરવા માંગો છો તો સોના તેમજ ચાંદીની અંદર કાળજી રાખવી જરૂરી છે. વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં અન્ય ધાતુ જેવી કે તાંબુ, ચાંદી, ઝીંક ભેળવીને આભૂષણો તૈયાર કરવામાં આવે છે. સામાન્ય રીતે ચોવીસ કેરેટ સોનું શુદ્ધ માનવામાં આવે છે અને ચોવીસ કેરેટ સોનામાંથી આભૂષણો નથી બનતા. આ તમામ આભૂષણો પણ કેરેટ પ્રમાણે લાગતા હોય છે. તો મિત્રો, હવે તો વાત એક જ છે કે સોના તેમજ ચાંદીની ખરીદી કરવી હોય તો અત્યારે જ કરી લેવી જોઈએ. જો તમે સોનાની શુદ્ધતા ચકાસવા માંગો છો તો અત્યારે તમારે એપ્લિકેશન પણ આવે છે જેની પણ તમે મદદથી સોનાની શુદ્ધતા ઓળખી શકો છો. તો મિત્રો, સોનાની વાત કરીએ તો સોનાના ભાવ તો આવી જ રીતે વધઘટ થતા જોવા મળી રહ્યા છે અને હાલ તો અત્યારે શેર બજારના રોકાણકારો પણ કહી રહ્યા છે કે સૌથી વધારે પ્રોફિટ હાલ અત્યારે સોનાના ભાવની અંદર જોવા મળી રહ્યું છે. જ્યારે બે હજાર ચોવીસની વાત કરીએ તો મિત્રો, બે હજાર ચોવીસમાં પણ રોકાણકારોએ ખૂબ જ સારું એવું પ્રોફિટ બનાવી લીધું છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવીશું. Next studio new update.